Rajkot જિલ્લાના ઉપલેટા ભાજપમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ રવિકુમાર વિરડાએ જિલ્લા ભાજપ પ્રમુખને રાજીનામું ધરી દીધું હોવાનું સામે આવ્યું છે. અતિવૃષ્ટિ બાદ થયેલ નુકસાનીમાં યોગ્ય સર્વે નહીં થતા રાજીનામું ધરી દીધું હોવાનું કારણ તેમણે જણાવ્યું છે. તો યોગ્ય સર્વે કે સહાય નહીં મળતા અને ઉચ્ચ કક્ષાએ કોઈપણ પ્રકારની રજૂઆત સાંભળતા નથી હોવાથી તેમણે રાજીનામું આપી દેતા ભાજપમાં ખળભળાટ શરૂ થયો છે. રાજીનામાનું કારણ ખરેખર અતિવૃષ્ટિથી થયેલ નુકસાની કે પછી અન્ય કોઈ કારણ, તેને લઈને પણ ચર્ચાનો દોર શરૂ થયો છે. તો સંવાદદાતા કાનભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. કાનભાઈ, રાજીનામાની જે પ્રમાણે આ ઘટના સામે આવી છે, જેમાં કારણ હજુ સુધી જાણી શકાયું નથી, શું અપડેટ?
Rajkot જિલ્લાના ઉપલેટામાં ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખે રાજીનામું ધરી દીધું હોવાનું સામે આવ્યું છે. અતિવૃષ્ટિ બાદ થયેલા નુકસાનીમાં યોગ્ય સર્વે નહીં થતા રાજીનામું કલ ધરી દેવાયું છે. ગણોદ ગામના વતની અને ઉપલેટા તાલુકાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ રવિકુમાર વિલાએ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું સામે આવ્યું છે અને યોગ્ય સહાય ન મળતા અને ઉચ્ચ કક્ષાએ કોઈ કોઈ પ્રકારની રજૂઆત સાંભળતા ન હોવાની તાલુકાના બક્ષીપંચ મોરચામાંથી રાજીનામું આપ્યું આપ્યું છે. રાજીનામું આપી દેવાના ભાજપમાં ખળભળાટ શરૂ થયો છે અને જિલ્લા ભાજપમાં પ્રમુખને લેખિત રાજીનામું ધરી દેતા રાજકીય ગરમાવો આવ્યો છે. જી.
આભાર કાનભાઈ માહિતી બદલ.